જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર આજે અલ્ટો ગાડી વેચવા માટે આવેલી છે. અલ્ટો આઠસો એલએક્સઆઈ વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ અલ્ટો ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો આઠસો એલએક્સઆઈ પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજારને ઓગણીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, સીટ કવર નવા, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં, જે જે અઢારનું પાર્સિંગ છે, ગાંધીનગરનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ અલ્ટોમાં વન ઓનર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં અલ્ટો ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટ કુકાવાવ, તમારે ત્યાં રૂબરૂ મુલાકાત તમે લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચવાની છે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ચાચવેલી ચોખ્ખી ગાડી, નંબર વન કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર, અલ્ટોના ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે અલ્ટો ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડીવાળા ભાઈને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ આ મિત્રો તે પહેલાં તમારે અલ્ટોવાળા ભાઈને ફોન કરીને જવું. જો અલ્ટો વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.